નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. વીસ વર્ષથી ન સત્તા બદલી ન સ્થિતિ. મધુમાલતી આવાસના રહીશોને ગટરના પાણીમાં કલાકો ઊભા રહી પાણી માટે વલખા મારવા પડે છે. અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટી અને સ્માર્ટ સિટીની નામના આપવામાં આવી છે, પરંતુ આ સ્માર્ટ સિટીની વાસ્તવિકતા કંઈક અલગ જ છે. શહેરના નિકોલ વિસ્તારમાં આવેલી મધુમાલતી આવાસ યોજનામાં રહેતા બે હજાર લોકો આજે પણ ગટરના ગંદા પાણીની વચ્ચે જીવી રહ્યા છે. ખાવા અને પીવા માટેનું પાણી ભરવા માટે ગટર અને કેમિકલયુક્ત ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. લોકો પોતાના હાથમાં બેડા, પાણીની ડોલ સહિતની વસ્તુઓ લઈને ગોઠણ સુધીના ગટરના ગંદા પાણીમાંથી પસાર થઈને પીવાનું પાણી ભરવા જાય છે. છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વીસ વર્ષથી ભાજપની સત્તા હોવા છતાં મધુમાલતી આવાસ યોજનામાં લોકોની સમસ્યાનો નિકાલ થઈ શક્યો નથી. શહેરના નિકોલ વિસ્તારમાં કઠવાડા નજીક ઓડ દ્વારા બનાવવામાં આવેલા મધુમાલતી આવાસ યોજનાના મકાનો આવેલા છે, જેમાં બે હજાર જેટલા લોકો રહે છે. છેલ્લા દસ વર્ષથી નિકોલ મધુમાલતી આવાસ યોજનામાં દર વર્ષે વરસાદી પાણી ભરવાની સમસ્યા થાય છે. બે ઇંચથી વધુ વરસાદ પડે એટલે આખા મધુમાલતીમાં ગોઠણસમા પાણી ભરાઈ જાય છે. લોકોને બહાર જવામાં પણ તકલીફ પડે છે. હવે વગર વરસાદે પણ મધુમાલતી આવાસ યોજનામાં ગટર અને કેમિકલવાળા ગંદા પાણી ભરાઈ જાય છે. આસપાસના ગટરના અને ફેક્ટરીઓ તેમજ અન્ય કેમિકલ યુનિટ દ્વારા ગટરમાં ગેરકાયદેસર કનેક્શન કરી લેવામાં આવ્યા છે, જેના કારણે તેના છોડાતા ગંદા પાણી ઉભરાઈને સીધા મધુમાલતીમાં આવાસમાં જાય છે. છેલ્લા પંદર દિવસથી દરરોજ મધુમાલતી આવાસ યોજનાના મકાનોમાં ગટરના અને કેમિકલના ભણેલા ગંદા પાણી ભરાઈ જાય છે. લોકોને આવા ખરાબ પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. સ્થાનિક નાગરિકો પોતાના ઘરમાં પીવા અને ઉપયોગ કરવા માટેનું પાણી ભરવા માટે પણ ગટરના ગંદા પાણીમાં ચાલીને જાય છે. જો થોડું પણ પાણી એમાં મિક્સ થઈ જાય તો લોકો બીમાર પડે એવી સ્થિતિ મધુમાલતી આવાસ યોજનામાં છે. મધ્યમ વર્ગીય પરિવારના લોકો આજે નરકાગાર પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. જે લોકોને ઘરની બહાર જવું હોય તો ટ્રેક્ટર અથવા કોઈ મોટા વાહનનો સહારો લેવો પડે એવી સ્થિતિ જોવા મળે છે. કેટલાક લોકો તો વરસાદી પાણી ભરાવાને કારણે ત્યાંથી અન્ય જગ્યાએ પણ થોડા દિવસ માટે ભાડે રહેવા જતા રહ્યા છે. નિકોલ મધુમાલતી આવાસ યોજનામાં રહેતા નાગરિકો નરકાગાર પરિસ્થિતિમાં જીવી રહ્યા છે, પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ અને ભાજપના નેતાઓનું પેટનું પાણી હલતું નથી. અધિકારીઓ અને નેતાઓ એસી ઓફિસમાં બેસી રહે છે, પરંતુ વર્ગના નાગરિકો આજે પોતાના જીવના જોખમે ગટરના એસિડવાળા કેમિકલયુક્ત પાણીમાં જીવી રહ્યા છે.
નિકોલ વિસ્તાર દસક્રોઈ વિધાનસભામાં આવે છે. ભાજપના છેલ્લા પાંચ વર્ષથી વધુ સમયથી દસકોઈના જ ધારાસભ્ય રહેલા બાબુભાઈ જમનાદાસ પટેલ બીજેપીના આ મામલે રજૂઆત કરી ચૂક્યા છે. નિકોલ વોર્ડના સ્થાનિક કોર્પોરેટરોને પણ રજૂઆત કરી છે, છતાં પણ એનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પૂર્વ વિસ્તારમાં ઈસ્ટર્ન મેઇન ટ્રંક લાઇન નાખવામાં આવશે, ત્યારબાદ મધુમાલતી આવાસ યોજનામાં પાણી ભરાવાની સમસ્યા દૂર થઈ જશે, પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશન અત્યારે હાલમાં આ સમસ્યાનો નિકાલ કરી શકી નથી. છેલ્લા એક મહિનાથી મેઇન ટ્રંક લાઇનનું કામ ચાલુ છે અને વરસાદના કારણે કામ અટક્યું છે એવી વાતો કરે છે, પરંતુ એક તરફ ચોમાસું છે અને વરસાદ આવશે તો કામગીરી નહીં થાય એ મુજબ ઝડપી કામગીરી કરવાની હોય એની જગ્યાએ ધીમી કામગીરી થતાં આજે નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. મધ્યમ વર્ગના નાગરિકો પરેશાન છે, પરંતુ ભાજપના નેતા અને અધિકારીઓને કંઈ જ પડી નથી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak News, Payal Makwana, Botad.